નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ખેડૂત મિત્રો અને મિત્રો ખાસ તમામ ગુજરાતીઓ માટે આજના સૌથી ઇમ્પોર્ટન્ટ, સૌથી મહત્વના સમાચાર. વર્ષનો છેલ્લો મહિનો એટલે કે પહેલી તારીખથી મિત્રો મોટા મોટા ફેરફારો થવાનો છે. આ મિત્રો ડિસેમ્બર મહિનાની પહેલી તારીખથી મોટા ફેરફાર થશે. એલપીજી સિલિન્ડરને લઈને મોટો ફેરફાર થવાનો છે. જન્મ તારીખના દાખલાને લઈને મોટો ફેરફાર, લાઈફ સર્ટિફિકેટને લઈને ફેરફાર, ચૂંટણી કાર્ડને લઈને ફેરફાર, મિત્રો આધાર કાર્ડની અંદર પણ નવો ફેરફાર, મોટો ફેરફાર થવાનો છે. તમામે તમામ ફેરફાર મિત્રો આજના વિડીયોમાં જણાવીશું શું ફેરફાર છે. જે મિત્રો નવા હોય આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો બે હજાર પચીસનો આ છેલ્લો મહિનો એટલે કે મિત્રો ડિસેમ્બર મહિનો, અને આ ડિસેમ્બર મહિનાની પહેલી તારીખથી મોટા ફેરફાર થવાનો છે. એમાં પહેલો ફેરફાર એલપીજી સિલિન્ડરને લઈને મિત્રો થવાનો છે. એલપીજી સિલિન્ડરના ભાવ દર મહિનાની પહેલી તારીખે કાં તો વધે કાં તો પછી મિત્રો ઘટતા હોય છે, એટલે કે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર થતો હોય છે. ત્યારે આ ફેરફાર કોમર્શિયલ અને રસોઈ ગેસ સિલિન્ડર બંને માટે લાગુ પડે છે. દર મહિને જે ફેરફાર મોટા ભાગે થતો હોય એ કોમર્શિયલ સિલિન્ડર ઉપર મિત્રો થતો હોય. કોમર્શિયલ સિલિન્ડર કોને કહેવાય? તો જે ઓગણીસ કિલોનો જે મોટો સિલિન્ડર આવે છે, હોટલોની અંદર જે સિલિન્ડર વાપરવામાં આવે છે, એમાં સૌથી વધારે દર મહિને મિત્રો ફેરફાર થતો જ હોય છે. અને આપણે ઘરેલું ગેસ જે ચૌદ કિલોનો વાપરીએ છીએ એમાં ક્યારેક ક્યારેક ફેરફાર થાય છે. તો આ વખતે પણ ઓગણીસ કિલોનો જે કોમર્શિયલ ગેસ છે એના ભાવ મિત્રો વધશે કાં તો પછી ઘટશે, એટલે ફેરફાર તો થવાનો જ છે. ગયા મહિનાની વાત કરીએ એટલે કે આ પહેલી નવેમ્બરની વાત કરીએ તો નવેમ્બર મહિનાની પહેલી તારીખે ઓગણીસ કિલોનો જે સિલિન્ડર હતો એમાં સાડા છ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. અને જે આપણે ચૌદ કિલોના ગેસની, ઘરેલું ગેસની વાત કરીએ, ઘરે જે મિત્રો રસોઈ ગેસ વાપરીએ છીએ એમાં લાંબા સમયથી મિત્રો ફેરફાર થયો નથી. તો આ વખતે પણ મિત્રો ઓગણીસ કિલોના સિલિન્ડરમાં તો ફેરફાર થવાનો જ છે. તો પહેલી તારીખથી મિત્રો ફેરફાર થઈ જવાનો છે. ત્યાર પછીના મિત્રો બીજા મોટા સમાચાર, યુપીએસ સ્કીમની અંદર છેલ્લી તારીખ નક્કી કરવામાં આવી છે. અંતિમ તારીખ ત્રીસ નવેમ્બર એટલે કે આ મહિનાની ત્રીસ તારીખ છેલ્લી તારીખ છે.
સરકારી કર્મચારીઓ જેટલા પણ હોય એને યુનાઇટેડ પેન્શન સ્કીમ, જેને આપણે મિત્રો યુપીએસ સ્કીમ કહીએ છીએ, આ સ્કીમ પસંદ કરવાની અંતિમ તારીખ છે. સરકારી કર્મચારીઓને કહેવામાં આવ્યું છે કે તમારી પાસે બે સ્કીમ છે, એક મિત્રો યુપીએસ સ્કીમ છે અને એક મિત્રો એનપીએસ સ્કીમ છે. આ બંને સ્કીમમાંથી કોઈ એક સ્કીમ સરકારી કર્મચારીઓએ પસંદ કરવાની છે. એક જ સ્કીમ પસંદ કરવાની છે, બે સ્કીમ કર્મચારીઓ રાખી શકશે નહીં. તો મિત્રો, કઈ સ્કીમ તમારે પસંદ કરવાની છે એની છેલ્લી તારીખ ત્રીસ નવેમ્બર નક્કી કરવામાં આવી છે. તો જેટલા પણ સરકારી કર્મચારીઓ છે એના માટે આ સૌથી મોટા સમાચાર છે. કાં તો તમારે યુપીએસ સ્કીમ પસંદ કરવાની છે, કાં તો તમારે એનપીએસ સ્કીમ પસંદ કરવાની છે. છેલ્લી તારીખ ત્રીસ નવેમ્બર રાખવામાં આવવાની છે. તો નવો મહિનો શરૂ થાય એ પહેલાં તમારે પસંદગી કરવી પડશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો લાઈફ સર્ટિફિકેટ હવે ફરજિયાત આપવાનું છે. ત્યારે મિત્રો છેલ્લી તારીખ કઈ છે? જીવન સર્ટિફિકેટ. જી આ મિત્રો, જે પેન્શન ધારકો છે એ પેન્શન ધારકો પોતે જીવતા છે કે નહીં એ માટે લાઈફ સર્ટિફિકેટ વારા ઘડીએ મિત્રો જમા કરાવવું પડે છે. આ લાઈફ સર્ટિફિકેટ મિત્રો સિનિયર સિટીઝનના જેટલા પેન્શન ધારકો છે એમણે છેલ્લી તારીખ એટલે કે ત્રીસ નવેમ્બર સુધીમાં જમા કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. અને જો તમે ત્રીસ તારીખ સુધીમાં તમારું લાઈફ સર્ટિફિકેટ જમા નહીં કરાવો તો તમારું જે પેન્શન આવે છે એ પેન્શન આવતું બંધ થઈ જશે. તો પેન્શન મિત્રો તમારે જોતું હોય તો લાઈફ સર્ટિફિકેટ, જીવન સર્ટિફિકેટ તમારે ત્રીસ નવેમ્બર સુધીમાં જમા કરાવવું પડશે. આ પણ મિત્રો સૌથી મોટા સમાચાર સિનિયર સિટીઝનો માટે મિત્રો હતા. ત્યાર પછી મિત્રો ટીડીએસ કપાતની પણ છેલ્લી તારીખ છે ત્રીસ નવેમ્બર. જ્યાં મિત્રો નવો મહિનો શરૂ થાય એ પહેલાં તમારે ટીડીએસ કપાતની અંદર જો તમારી કપાત થઈ ગઈ છે, ઓક્ટોબર મહિનાની અંદર કપાત થઈ હોય તો આ અલગ અલગ સેક્શન હેઠળ તમારે સ્ટેટમેન્ટ જમા કરાવવું પડશે, જેની અંતિમ તારીખ ત્રીસ નવેમ્બર નક્કી કરવામાં આવી છે. અને આ ઉપરાંત જે કરદાતાઓને સેક્શન બાણું ઈ હેઠળ રિપોર્ટ જમા કરાવવાનો છે એમણે પણ ત્રીસ નવેમ્બર સુધીમાં પોતાનું કામ પૂરું કરવાનું રહેશે. તો ઓક્ટોબર મહિનામાં તમારો ટેક્સ મિત્રો કપાણો હોય તો તમારે ત્રીસ તારીખ સુધીમાં સ્ટેટમેન્ટ તમારું જમા કરાવવું પડશે અને જે કરદાતાએ રિપોર્ટ જમા કરાવવાનો છે એમણે પણ ત્રીસ નવેમ્બર સુધીમાં જમા કરાવી દેવો પડશે. તો આ પણ મિત્રો છેલ્લી તારીખ છે. તો મિત્રો આપે નવો મહિનો શરૂ થાય તે ત્યાં સુધીમાં મિત્રો મોટા મોટા ફેરફાર તમારે કરી દેવાના છે. સીએનજી પીએનજીની અંદર પણ પહેલી તારીખથી ફેરફાર થાય એવા મિત્રો સમાચાર છે કે ઓઇલ કંપનીઓ દર મહિને એલપીજી ગેસની કિંમતમાં વધારો ઘટાડો તો કરે છે, સાથે સાથે સીએનજી, પીએનજી અને એટીએફના ભાવમાં પણ ફેરફાર કરે છે. આ મહિને પણ એલપીજીની સાથે સીએનજી, પીએનજી અને જેટ ફ્યુલ એટલે કે જે વિમાનની અંદર ફ્યુલ નાખવાનું આવે છે એના ભાવની અંદર પણ ફેરફાર કરશે એવા સમાચાર મિત્રો પહેલી તારીખથી મળી રહ્યા છે. તો પહેલી તારીખથી મિત્રો ફેરફાર થાય એવા મિત્રો સમાચાર મિત્રો મળી ગયા છે. આજે મિત્રો કઈ તારીખ છે? આજે મિત્રો ઓગણત્રીસ તારીખ છે, શનિવારનો દિવસ છે. મિત્રો આપણે કીધું તું એ મુજબ જો તમારા ચૂંટણી ફોર્મની અંદર તમને કાંઈ સમજાતું નથી, બે હજાર બેની યાદીમાં તમારું નામ મળતું નથી અથવા તો તમારે ભૂલ થઈ ગઈ છે, સુધારો કરવો છે, તો આ તમામ બાબત આજે ઓગણત્રીસ તારીખ અને આવતીકાલે ત્રીસ તારીખ એમ શનિ રવિ ખાસ કેમ્પ યોજવામાં આવ્યો છે. જ્યાં મિત્રો રાજ્યભરની તમામે તમામ મામલદાર કચેરીઓમાં ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ જે કેમ્પ છે મિત્રો શાળાની અંદર નથી કરવામાં આવ્યું, એટલે તમારી મત વિભાગની જે શાળા હોય દર વખતે કરે છે ત્યાં આ કેમ્પનું આયોજન નથી. ક્યાં કર્યું છે તો મામલદાર કચેરી, મિત્રો તમારા તાલુકા લેવલે જે મામલદાર કચેરી હોય ત્યાં મિત્રો આ કેમ્પનું આયોજન કર્યું છે, એટલે તમારે મામલદાર કચેરીએ જવાનું રહેશે. આજે ઓગણત્રીસ તારીખ અને આવતીકાલે ત્રીસ તારીખ એમ બે દિવસ મિત્રો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તમારે કોઈ પણ સમજણ જોતી હોય, ચૂંટણી ફોર્મ કઈ રીતના ભરવું, ભરતા નથી આવડતું, બે હજાર બેની વિગતમાં તમારું નામ નથી મળતું, તો મિત્રો તમારે પહોંચી જવાનું છે મામલદાર કચેરીની અંદર. આજે મિત્રો શનિવાર ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસ, આવતીકાલે રવિવાર ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો તમારે જેટલી પણ વિગતો નથી મળતી તો ત્યાં તમારે પહોંચીને તમારે સહાય લેવાની રહેશે. તો સૌથી મોટા મિત્રો સમાચાર હતા. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો જન્મ દાખલાની અંદર પણ એક મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. જ્યાં મિત્રો જન્મ દાખલાની અંદર હવે એક નવો વળાંક આવી ગયો છે, એક મોટો ફેરફાર ફરીથી થવાનો છે. તમારો જન્મ કે મરણપત્રની અંદર કોઈ પણ જાતનો સુધારો કરાવવો હોય તો મિત્રો સરકાર તરફથી નિયમોમાં ફેરફાર થાય અને જો તમારે ફેરફાર કરવાનો થયો હોય તો આધાર પુરાવાને આધારે ફેરફાર કરી આપવામાં આવશે. સરકાર મિત્રો અલગ અલગ નવા નિયમો લાવતી હોય છે. ઘડીક અટક પાછળ લખવાનું કે ઘડીક નામ આખું લખવાનું કે, તો આવા ફેરફારો સરકાર વારંવાર કરતી હોય છે, એને ધ્યાને રાખીને હવે તમને ફેરફાર કરી આપવામાં આવશે. પરંતુ એ માટે તમારી પાસે કોઈ આધાર હોવો જોઈએ, કોઈ પુરાવા હોવા જોઈએ, તો તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ માટેનું મિત્રો આખું લિસ્ટ બહાર પાડ્યું છે. લિસ્ટ તમને મિત્રો સમજાવીશ, અત્યારે તમને ખબર નહીં પડે. એ લિસ્ટ તમને લાવીશ ત્યારે મિત્રો આવનારા વિડીયોની અંદર આવતીકાલે અથવા તો પરમ દિવસના વિડીયોમાં આખી આખું લિસ્ટ સમજાવીશ. જન્મ દાખલાની અંદર શું મોટો ફેરફાર થયો છે એ તમામ બાબત મિત્રો સમજાવીશ. અત્યારે તમને થોડુંક મોટું મોટું સમજાવી દઉં તો હવેથી મિત્રો બાળકના નામની પાછળ માતાનું નામ લખવું હોય તો મિત્રો એ ફેરફાર પણ થઈ જશે. બાળકના નામની પાછળ માતાનું નામ નથી લખવું, પિતાનું નામ નથી લખવું, ડાયરેક્ટ અટક લખવી છે, બાળકનું નામ અને અટક, તો પણ ફેરફાર થઈ જશે. આ અટક પણ નથી લખવી, ખાલી બાળકનું નામ લખવું છે તો પણ ફેરફાર થઈ જશે. આ ફેરફાર કેવા સંજોગોમાં કેવી રીતના થશે એનું આખું લિસ્ટ આવ્યું છે. એ લિસ્ટ મિત્રો હવે આવતીકાલ અથવા તો પરમ દિવસના વિડીયોની અંદર મિત્રો તમને સમજાવીશ કે કઈ રીતના ફેરફાર થશે, કેવી રીતના બાળકના નામની પાછળ માતાનું નામ રાખવું, કેવી રીતના બાળકની પાછળ અટક રાખવી ખાલી, કેવી રીતના બાળકનું ખાલી પોતાનું નામ રાખવું, આ બધી વિગતો તમને મિત્રો સમજાવીશ. કયા કયા સંજોગોમાં સંભવ બનશે તમામ બાબત આવી ગઈ છે. આવતીકાલ અથવા તો પરમ દિવસના વિડીયોમાં જન્મ દાખલાની અંદર જ્યાં ફેરફાર થવાનો છે એ આખો આખો ફેરફાર તમને સમજાવીશ. ત્યારે મિત્રો હવે આધાર કાર્ડની અંદર પણ નવો ફેરફાર અને સૌથી મોટા રાહતના સમાચાર તમામ મિત્રો માટે આવી ગયા છે. જે મિત્રો રાહ જોતા હતા એ રાહ હવે તમારી પૂરી થઈ ગઈ છે. હવે તમારે મામલદાર કચેરી કે કોઈ પણ કચેરી આધાર કાર્ડમાં ફેરફાર કરવા જવા ધક્કો ખાવો પડશે નહીં. જ્યાં મિત્રો હવે તમારી જાતે ઘરે બેઠા તમે આધાર કાર્ડની અંદર તમારું નામ ફેરફાર કરી શકશો, તમારું સરનામું ફેરફાર કરી શકશો, તમારો મોબાઈલ નંબર પણ ફેરફાર કરી શકશો, આ બધી વિગતો કરી શકશો. એક ખાલી જન્મ તારીખ હમણાં અત્યારે મિત્રો ઓપ્શન આવ્યો નથી, જન્મ તારીખના ફેરફારની વાત આવી નથી, પરંતુ યુઆઈડીએઆઈ કીધું છે કે જન્મ તારીખમાં ફેરફાર પણ ટૂંક સમયમાં આવી જશે. તો મિત્રો તમારું સરનામું, નામ, અહીંયા મિત્રો જન્મ તારીખ લખી છે, પરંતુ જન્મ તારીખ મેં ગઈકાલે જોયું હતી, જોવા મળી નથી. મોબાઈલ નંબરમાં મિત્રો ફેરફાર કરી શકશો. જન્મ તારીખ ટૂંક સમયમાં આવી જશે. જન્મ તારીખમાં પણ તમારી જાતે ઓનલાઈન ફેરફાર કરી શકશો. ફેરફાર કરવા મિત્રો તમારે ક્યાં જવાનું છે તો એ મિત્રો એક પોર્ટલ, તમને એક વેબસાઇટ દેખાતી હશે, my Aadhaar portal.
અથવા તો એનાથી પણ બેસ્ટ ઓપ્શન છે કે એપ્લિકેશન યુઆઈડીએઆઈ દ્વારા મિત્રો લોન્ચ કરવામાં આવી છે. એક નવી જ એપ્લિકેશન છે, બીટા વર્ઝનની અંદર મિત્રો છે, એનું નામ છે આધાર. તમે મિત્રો સર્ચ મારશો આધાર એટલે એક નવી બીટા વર્ઝનની એપ્લિકેશન તમને જોવા મળશે. એ એપ્લિકેશનથી તમે સરળ રીતના ઘરે બેઠા તમારી જાતે તમારું નામ, તમારું સરનામું, તમારો મોબાઈલ નંબર, આ બધું તમારી જાતે ઘરે બેઠા ફેરફાર કરી શકશો. આ માટે તમારે કેટલા રૂપિયાનો ચાર્જ લાગશે? તો એમાં મિત્રો તમારે પંચોતેર રૂપિયાનો ખર્ચો કરવો પડશે. જ્યાં મિત્રો તમારે એકવાર તમે ગમે સુધારો કરો છો, ભલે નામ, જન્મ તારીખ સુધારો કરો છો, તો તમારે પંચોતેર રૂપિયા દેવાના થશે. પંચોતેર રૂપિયાની અંદર તમે તમારી જાતે ઘરે બેઠા સુધારો કરી શકશો. પરંતુ જો તમારે તમારા આંગળીઓના મિત્રો તમારે સ્કેન કરવાની ફરીવાર જરૂર પડી, એમાં તમારે ફેરફાર કરવો છે, ફરીવાર આંખોને સ્કેન કરાવી છે, તો જ્યાં બાયોમેટ્રિક ડિટેલની અંદર ફેરફાર કરવાનો થાય તો એના માટે તો તમારે આધાર કેન્દ્રોની અંદર જ જવું પડશે. એ ફેરફાર ઘરે બેઠા થવાનો નથી. તો તમામ મિત્રો માટે સૌથી મોટા સમાચાર છે. નામ, સરનામું, મોબાઈલ નંબર આ બધું તમારી જાતે ઘરે બેઠા એક એપ્લિકેશન છે એના મારફતે ફેરફાર કરી શકશો. ને હજી પણ મિત્રો કહી દઉં, આ ફેરફાર એમનેમ થશે નહીં. તમારે એના જરૂરી જે દસ્તાવેજ હોય, જે પુરાવા હોય, જેમાં તમારે જે ફેરફાર કરવાનો હોય એ ફેરફાર લખેલો હોવો જોઈએ. નામ ફેરવવું છે તો એ નામવાળું દસ્તાવેજ તમારે અપલોડ કરવું પડશે, તો જ ફેરફાર કરી આપશે, આમનમ ફેરફાર થશે નહીં. તો જરૂરી દસ્તાવેજ અપલોડ કરીને તમે ઘરે બેઠા ફેરફાર કરી શકશો. એવી જ રીતના બીજો એક મોટો ફેરફાર મિત્રો, હવે નવો લેબર કોડ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. મજૂરો માટે, કંપનીઓ માટે નવો લેબર કોડ જાહેર થઈ ગયો છે. જૂના લેબર કોડને મિત્રો હટાવી દેવામાં આવ્યો છે. ત્યારે મિત્રો કયા ફેરફાર છે? તો સાત મુદ્દાને લઈને આ ચાર નવો લેબર કોડ મિત્રો સમજાવ્યો છે. એમાં સૌથી પહેલી વાત કરીએ તો નિમણૂક પત્ર. હવે કોઈ પણ શ્રમિક હોય, કોઈ નોકરી શરૂ કરે ત્યારે નોકરિયાતો એટલે કે જે નોકરી રાખે છે એમણે ફરજિયાતપણે એમને તાત્કાલિક નિમણૂક પત્ર આપી દેવાનું રહેશે. જ્યારથી નોકરી શરૂ થાય તે જ સમયે એમને નિમણૂક પત્ર આપી દેવાનું રહેશે, ઓન the spot. આ સૌથી મોટા સમાચાર છે. ત્યાર પછી મિત્રો લઘુત્તમ વેતન, આખા દેશમાં એક સરખું લઘુત્તમ વેતન લાગુ કરવામાં આવશે, એટલે આખા દેશમાં એક વેતન લાગુ થઈ જશે.
એનાથી ઓછું વેતન કોઈ પણ રાજ્યની સરકાર શ્રમિકો માટે રાખી શકશે નહીં. એટલે આખા દેશ માટે આ સૌથી મોટા મહત્વના સમાચાર છે. એક સરખું લઘુત્તમ વેતન લાગુ કરવામાં આવશે. અને મિત્રો, કંપનીઓને ચોખ્ખીપૂર્વક કહી નાખવામાં આવ્યું છે કે ગમે તે કંપની હોય, પોતાના શ્રમિકોને સમયસર પગાર ફરજિયાત ચૂકવવાનો રહેશે. સમયસર એને પગાર ચૂકવી દેવાનો છે. ચાલીસ વર્ષથી વધુ ઉંમરના કોઈ શ્રમિકો એની કંપનીમાં કામ કરતા હોય તો એમના માટે મફતમાં એક વર્ષની અંદર એકવાર આરોગ્ય તપાસ જરૂરથી કરાવી દેવાની રહેશે. કોઈ પણ શ્રમિક જે ચાલીસ વર્ષથી વધુ ઉંમરનો હોય તો એની એકવાર આરોગ્ય તપાસ કરાવી આપવાની રહેશે. આ પણ મિત્રો સૌથી મોટો મહત્વનો ફેરફાર છે. ત્યાર પછી જો કોઈ મહિલા શ્રમિક હોય એના માટે પણ ફેરફાર છે કે જો મહિલા શ્રમિક રાત પાળીમાં કામ કરવા માગતી હોય તો એ કરી શકશે, પણ કંપનીઓએ એના માટે સુરક્ષા વ્યવસ્થા એટલે કે જે સુરક્ષાના પગલાં હોય એ કાયદેસર રાખવા પડશે, તો જ એની જે કંપની છે એમાં મહિલાઓ રાત પાળીમાં કામ કરી શકશે. તો આ સૌથી મોટા મિત્રો ફેરફાર હતા. ગીગ વર્કર હોય, પ્લેટફોર્મ વર્કર હોય, એને પણ એક કાનૂની ઓળખ મળશે, એને પણ પીએફનો લાભ મળશે, એને પણ વીમાનો લાભ મળશે અને એને પણ પેન્શનનો લાભ મળશે. તો હવેથી મિત્રો ગીગ વર્કર અને પ્લેટફોર્મ વર્કરોને લાભ મળશે. અને એક ફેરફાર મિત્રો કંપનીઓ માટે ખૂબ સરળ રહેવાનો છે કે હવેથી જે રજિસ્ટ્રેશન પ્રક્રિયા છે, રિપોર્ટિંગ કરવાની પ્રક્રિયા છે, એ બધી જ single licence single return mode ઉપર આવી જશે, એટલે ખૂબ જ સરળ રીતના પ્રક્રિયા થઈ જશે. તો આ સૌથી મોટા સાત અલગ અલગ મુદ્દા હતા. નવો લેબર કોડ મિત્રો મજૂરો માટે ખૂબ કામદારનો છે. હવે તમને સમયસર પગાર મળી જશે. એક લઘુત્તમ વેતન નક્કી કરી નાખ્યું છે, એટલે તમને ઓછો પગાર હવે મળવાનો નથી. અને મિત્રો આ નિમણૂક છે, તમને જે કંપનીઓમાં જાઓ તાત્કાલિક નિમણૂક પત્ર પણ આપી દેવામાં આવશે. તો ચાર નવા લેબર કોડ મિત્રો તમામ મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના હતા. તો મિત્રો આજે આપણે મોટા મોટા ફેરફાર જોઈ નાખ્યા છે. આધાર કાર્ડની અંદર ફેરફાર, જન્મ દાખલાની અંદર ફેરફાર, નવો લેબર કોડ જાણી લીધો છે મિત્રો. એલપીજી ગેસની અંદર ફેરફાર, ચૂંટણી ફોર્મની વાત, સીએનજી, પીએનજી, લાઈફ સર્ટિફિકેટની અંદર ફેરફાર, છેલ્લી તારીખો આવી છે, તમામે તમામ વિગતવાર અપડેટ જાણી લીધી છે. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમારા તમામે તમામ મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.